કયું છે?
Russell Viper છે.
એટલે અવાજ આવે.
Russell Viper છે, Russell Viper.
અવાજ કેવો કરી રહ્યો છે ને? લાકડી લાય. એટલે તને કીધું અહીં તું આવી જા, પડે. તો લંડન
આ મેગેન છે,
લાન હુક લાન પેલી.
બહુ ફૂંક મારે હાલે કોઈ ના નાખે. એ કોવાય, આ કોવાય નહીં, આ તો લંડન જ પહોંચાડી દે.
આ તો
હા,
આ કુવા વાળું થોડું છે.
એને તો પેલું એ કહેવાય,
એ નહીં, આની આ પકડી ગયો.
ચિત્રો કહેવાય.
આનું ઝેર જ બહુ ડેન્જર. હા નિમેશભાઈ, આનું ઝેર બહુ ડેન્જર એમ.
હે, આનું ઝેર બહુ સોલિડ આનું.
આ તો કહું લંડન જ પહોંચાડે. આ તો હવે તું મૂકી દે ને, તો લાકડી કાઢું છું. તું આડા બોલાઈ રહ્યો છે એટલે
ના કરે.
એક ત્યાં અવાજ આવતો હતો ને.
હા, ત્યાં સુધી આવતો.
આટલું નાનું છે ને આટલી મગજમારી કરે.
આપણા નિમેશભાઈ,
હે,
બ્લડ સેલને આ ડેમેજ કરી નાખે આખું જ.
હા, નર્વ સેલ તારા ડાયરેક્ટ છે ને પેલા ડીએનએ પર મારે, ખબર છે?
આખું.
તારા નર્વ, તારા ડીએનએ નર્વ સિસ્ટમ પર આખું ચેતાતંત્રને હલાવી નાખે અંદર.
સીધું લોહી પર જ અસર કરે.
ભાઈ, મેં તો લાઈવ મરતા જોયો છે આનો એકદમ. હા, એટલે હું આ પાછળ આવી ગયો. લાકડી હોય તો જ ઊભો રહું. આ જો ને,
ના, આની સ્પીડ એટલી નહીં કહેવાય, જે નાકની સ્પીડ ને એટલી આની સ્પીડ નહીં, તમે ભાગી શકો. પેલો નાક વાળેલો ખબર?
એમાં કેવું નહીં,
આપણે જતા ને કા ભાઈ, આપણે જતા ને તમે, હું, ગુરુ
હું હતો ને, હું હતો ને અને રામલો.
ડાબો કરતા ને, પેલો નાક છૂટીને દોડેલો તો હું ટેબલ પર ચડી ગયેલો પેલા સુધીર પાટીલ હાથે.
હા,
અરે એટલે છૂટેલો એટલે પેલો પાંડિયાને માર નાખેલો. હું બધા એમ તેમ, અને લાંબો એટલે એટલો લાંબો નાક ને એ મારવા જ કામી જ આવ્યો.
એ મારવા જ આવ્યો હતો. પેલા લાકડી લો એની માને આ કાલથી હેરાન કરી રહ્યો.
હા, એ દિલીપભાઈ ઠાકરે સાહેબ બી આવ્યો, નહીં પકડી શકે, પેલો અંદર ઘૂસેલો હતો, નીકળ્યો નહીં.
જેટલા ઝેરી સાપો ને એમાં સૌથી મોટામાં મોટા દાંત આ સાપના જ, લાંબા દાંત.
એવું છે.
બચ્ચા આપો કે ઈંડા?
હે,
બચ્ચા
બચ્ચા આપો કે ઈંડા?
બચ્ચા બચ્ચા બચ્ચાને જન્મ આપે સીધું.
આ બચ્ચા આપે રસલ Viper?
એટલે જ માદર છો જેવો.
એ Russll's Viper ડાયરેક્ટ બચ્ચાને જન્મ આવે? આ પેલું સાંભળ્યું એમ.
અમે છે ને તમારે
આશરે કેટલા બચ્ચા આપતા હશે?
ના, કોઈ ક્વોન્ટિટીમાં કઈ ખબર નહીં. આ તો 50 100 બી આપે ને 200 આપે ને 500 આપે.
ના,
હા હા, ના ના, 50 હો તો ખરા ખરા ભાઈ.
15-20 દાંત તો હશે. 5-7.
60, 70થી લઈને 105 સુધી બચ્ચા આપ્યા છે.
તેનું કારણ છે કેમ કે ઈંડા બી આપે ને તો પેલા પાણી પેલું આખું પેલું લઈ લેલું ને એ ટાઈપના ઈંડા આપે, ફટફટ ફટફટ થઈ ગયા બધા. Attacking moment.
Bag આપી દે ને લાવ.
છે ને ચમા તલાવ પર ગયા હતા.
ગણેશ,
તો એ છે ને,
તારા ભાઈબંધ આવ્યો છે.
હાય.
ઓય દૂર રાખને આયવાની એ ઝેરી જાનવર છે. આપણને તો જો આ એટેક પોઝિશન.
આમ કરે.
હા,
बाहर से आया क्या ये?
नहीं पकड़ के लाया ये शिकारी है कहीं तो। એને પતંગના દોરામાં ભરાઈ ગયો હતો. તો મારો ભાઈ કે ચાલ કાઢી મૂકી, એની માં પડાવ કે ચાલ.
જોજે,
તો અમે તો આવતા રહ્યા. એક ડોહો છે ને બાઈક લઈને જતો હતો
સૌથી વધારે આ સાપના કરડવાથી મૃત્યુ થાય આપણા અહીંયા.
તો ઉતર્યો ખાલી છે. લે મેં જોયું 108 બોલાવવાની જરૂર નહીં રાખે.
મૂકી દે ને બેગ.
પછી મારો ભાઈ કે લાય લાંબી ગયા છે. હા,
આ તો નાનો છે, બહુ મોટા મોટા પ્રાણી. પેલા તો બહુ મોટા નીકળે.
એને લઈ જાય,
હે,
લઈ જાય. જીપ બીપની નીચે ભરાય તો ધક્કો મારવો પડશે જીપને.
જો શું કરે તો અહીંયા અવાજ આવે.
અલા ઠીક કઈ આવે છે ભાઈ, આ નાનો છે.
ઊંચું કરી દે ને ત્યાં ખાલી પકડી રે, એનો ઓટોમેટિક જવડાવે એ પહેલાથી બસ.
ચાલ
નજીક આવ.
અંદરથી પણ આલે. હા, હા કે અંદરથી પણ આલે.
અંદરથી આપણે બહાર ના આવીએ કે કાપડ.
તો
ચલો, હવે છોડી આવીએ.
હા, છોડીએ છોડીએ.
ચલો, તો આ Russll's Viperને અત્યારે આપણે અહીં ઉકાઈ થર્મલ પ્લાન્ટમાંથી રેસ્ક્યુ કર્યો હતો, એને અહીં પર્યાવરણમાં સહી સલામત આપણે રિલીઝ કરી દીધું. આ સાપનો અવાજ તમે સાંભળી શકો છો. જો જો, આ જો ઝેર છોડ્યું તો દેખાય. અંદરથી પણ આ કઢી શકે, કારણ કે આ સાપના દાંત એટલા ડેન્જર હોય ને, સૌથી ઘાતક સાપ હોય તો આયરો આ. સાપોની જેટલી પ્રજાતિ છે એમાં સૌથી લાંબા દાંત આ સાપના જ હોય. ચલો, આ સાપને અહીં આપણે પર્યાવરણમાં રિલીઝ કરી દઈએ. અત્યારે પર્યાવરણમાં આઝાદ છે. ઓ.